પોરબંદરમાં સતત બીજા દિવસે ફાયર એનઓસી વગરની બહુમાળી ઇમારતોના વીજ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં 11 ઇમારતોમાં તપાસ હાથ ધરી તમામને 7 દિવસથી એક મહિના સુધીમાં જરૂરી ફાયર સુવિધાઓ ઊભી કરવા સૂચના અપાઈ છે. પોરબંદર શહેરમાં ફાયર સેફટી વગરની અનેક બહુમાળી ઇમારતો આવેલી છે, જેમાં કેટલીક હોસ્પિટલ, શાળાઓ, હોટલોનો પણ સમાવેશ થાય છે. આ અંગે ફાયર ટીમ દ્વારા સર્વે કરી 60 બહુમાળી ઇમારતોને ફાયર સેફટીના સાધનો વસાવી ફાયર સેફટી એનઓસી મેળવી લેવા સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં ઇમારતોના માલિકો દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરી ન હતી. આથી ગત જૂન 2024, જાન્યુઆરી 2025 અને એપ્રિલ 2025માં મહાનગરપાલિકાએ આ અંગે પીજીવીસીએલને પત્ર લખી જે ઇમારતોના સંચાલકોને ફાયર સેફટીની સુવિધા ઉપલબ્ધ કરાવી નથી તેના વીજ કનેક્શન કાપવા જણાવ્યું હતું. ત્યારે ગઈકાલે 12 ઇમારતો સામે કાર્યવાહી કરવા પીજીવીસીએલ અને ફાયર ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વીજ કનેક્શન કાપવા દોડી ગઈ હતી, જેમાં બે ઇમારતોના વીજ કનેક્શન કટ કરાયા હતા. ત્યારે આજે પણ 11 ઇમારતો સામે કાર્યવાહી કરવા આદેશ અપાયો હતો. કડિયા પ્લોટ ફાટક સામે દ્વારિકા એપાર્ટમેન્ટ, ઓમ ફ્લેટ્સ, વાડી પ્લોટનું ઓર્કેડ હાઇટ્સ, આશા હોસ્પિટલ સામે મધુવન એપાર્ટમેન્ટ, કડિયા પ્લોટ ફાટક સામે ગણેશ કોમ્પ્લેક્સ, રેલવે સ્ટેશન રોડ પર શ્રીજી પેલેસ, રામટેકરી રોડ પર સાંઈ દર્શન એપાર્ટમેન્ટ, રામ ગેસ્ટ હાઉસ સામે ગેલેક્સી એપાર્ટમેન્ટ, ભાવસિંહજી રોડ પર શીતલ કોમ્પ્લેક્સ, સ્ટેશન રોડ પર આનંદ હોસ્પિટલ પાસે પર્લ સ્ટોન અને સત્યનારાયણ મંદિર પાસે દેવદર્શન એપાર્ટમેન્ટમાં વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પરંતુ તમામ મિલકત ધારકોએ ફાયર સેફટી અને ફાયર એનઓસી એક અઠવાડિયાથી 30 દિવસમાં મેળવી લેવા ખાતરી આપતા મહાનગરપાલિકા દ્વારા તમામને મુદત અપાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
હાલ ફાયર સેફટી ન ધરાવતી હોય એવી ઇમારતોમાં વીજ કનેક્શન કાપવાનું નોટિસને પગલે વીજ કનેક્શન કાપવાનું હવે ચાલુ કરેલું છે. તો જેમાં ગઈકાલની કામગીરીમાં કુલ 12 ઇમારતો જે લિસ્ટમાં હતી એમાંથી બેનું કનેક્શન કાપેલું હતું તથા અન્ય ઇમારત જેવા અન્ય બે ઇમારતોમાં પહેલેથી જ સિસ્ટમ હતી કે એ લોકોએ બાંહેધરી આપેલી છે કે 30 દિવસની અંદર અમે કામ પૂરું કરી અને સર્ટિફિકેટ લઈ લેશું. એના લીધે એ લોકોને મુદત આપેલી છે તથા અન્ય એપાર્ટમેન્ટો અને હાઈરાઇઝ બિલ્ડિંગોમાં રહેણાંક હોવાથી તે લોકોને પણ અત્યારે રહેમ રાહે 30 દિવસની મુદત આપેલી છે અને અત્યારે હાલ કામગીરીમાં મોકૂફ રાખેલી છે. તથા આજની કામગીરીમાં પણ અન્ય ઇમારતો છે કે જેને ઇલેક્ટ્રિક કનેક્શન કાપવાના થાય છે, એમની કાર્યવાહી ચાલુ છે. 2 દિવસની અંદર ગઈકાલે બે કનેક્શન કાપેલા હતા, જે કમર્શિયલ હતી અને જ્યાં રહેણાંક વિસ્તાર હતો ને, અને એના સિવાયની બે ઇમારતોમાં ફાયર સેફ્ટીની સુવિધા હતી, પરંતુ ખાલી સર્ટિફિકેટ મેળવવાને એપ્લિકેશન કરવાની બાકી હોય, જેથી એના માટે સમય આપેલો છે. બાહેંધરી કમર્શિયલ જે પણ બિલ્ડિંગ હોય તેમાં તો કોઈ પ્રશ્ન નથી રહેતો, પણ જ્યાં પણ રેસિડન્સ બિલ્ડિંગ હોય ત્યાં અમારી જોડે અત્યારે રજૂઆતો એવી મળે છે કે અમુકને ફાઇનાન્શિયલી કેપેબલ નથી કે જે પોતાનું રોજે રોજનું કરતા હોય છે. અને અન્ય એવી રજૂઆત પણ મળે છે કે 30 ફ્લેટો હોય તો એમાંથી 20 કરાવવા માગતા હોય ને 17 કરાવવા માગતા ના હોય, તો એવા લોકોની પણ કોઈ પણ રજૂઆત હોય તો એક કોર્પોરેશન લેવલથી અથવા તો રાજકોટ કચેરીએથી સાંભળવામાં આવતી હોય છે અને એનું કોઈ નિરાકરણ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી કડક કાર્યવાહી કરવામાંથી એને બાકાત રાખવામાં આવે છે.